અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સિમેજ ગામે ભૂગર્ભમાં કેમિકલયુક્ત પાણી છોડવા મામલે જીપીસીબીની ટીમે આઇનોક્સ એર કંપનીમાં તપાસ હાથ ધરી હોવાનું સામે આવ્યું છે. તાલુકાના સિમેજ ગામે આવેલ આઇનોક્સ એર કંપની દ્વારા બોરવેલ બનાવી ભૂગર્ભમાં કેમિકલયુક્ત પાણી છોડવાનો મામલો ગરમાયો હતો. આ કંપની દ્વારા ભૂગર્ભમાં કેમિકલયુક્ત પાણી ઉતારવામાં આવતા ખેડૂતોની જમીન અને ખેતીને નુકસાન થતું હતું. ત્યારે આ મામલે ગત શુક્રવારે તાલુકાના પ્રાંત અધિકારીને સિમેજ ગામના ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદ ગુજરાત રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં પણ રજૂઆત કરી હતી. ત્યારે આ બાબતને ગંભીરતાથી લઈને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમે ગતરોજ શનિવારે સિમેજ ગામ આવી હતી અને આઇનોક્સ એર કંપનીમાં જઈ તપાસ હાથ ધરી હતી. ત્યારે કંપનીમાં જ્યાં બોરવેલમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે ત્યાં કંપનીના જવાબદારોએ ચણતર કામ કરી નાખ્યું હોવાનું બહાર આવતા જીપીસીબી દ્વારા આ ચણતર તોડીને પણ તપાસ કરવામાં આવી હતી. જો આ કંપનીમાં ઈટીપી પ્લાન્ટ નથી તો પછી જીપીસીબીએ આ કંપનીને પરવાનગી આપી કઈ રીતે, તેવો પ્રશ્ન સિમેજ ગામના ખેડૂતો કરી રહ્યા છે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.